Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. સેવા પખવાડિયામાં લાલબાગ બ્રિજ નીચે અભ્યાસ કરતા બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરતા શંકરલાલ ત્રિવેદી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી લઈને ગાંધી જયંતિ બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં ઉજવાતી સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત આજે લાલબાગ વિસ્તારમાં એક માનવીય અભિગમ સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ યોજાઈ. આ પ્રસંગે આજીવન શિક્ષક શ્રી શંકરલાલ ત્રિવેદીએ લાલબાગ બ્રિજ નીચે આશાદીપ સંસ્થા દ્વારા અભ્યાસ કરતા શ્રમજીવી પરિવારોને બાળકોને શૈક્ષણિક કીટો અને ફળ વિતરણ કર્યું હતું. શ્રી ત્રિવેદીએ છેલ્લા ચાર દાયકાથી સતત શૈક્ષણિક કીટોનું વિતરણ કરતા આવ્યા છે. તેઓ દર વર્ષે માંજલપુર પોલીસ સ્ટેશનની પાઠશાળાના તેમજ તુલસીધામ રોડ ઉપર અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને પણ વર્ષમાં બે વખત શૈક્ષણિક કીટનું વિતરણ કરે છે. આ સેવા પખવાડિયાના ભાગરૂપે યોજાયેલ કાર્યક્રમમાં બાળકોને વિભિન્ન શૈક્ષણિક સાધનો જેવી કે પેન્સિલ, રબર, સ્કેલ, પુસ્તકો, નોટબુક વગેરે આપવામાં આવ્યા હતા. સાથે જ નવરાત્રિ મહોત્સવ નિમિત્તે પોષણ માટે ફળનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે આશાદીપ સંસ્થાના કાર્યકરો અને લોકલ વોલેન્ટિયર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શંકરલાલ ત્રિવેદીનું જીવન સમર્પિત શિક્ષણ અને સામાજિક સેવાનું ઉત્તમ ઉદાહરણ છે. આવા કર્મયોગીઓના પ્રયાસો સમાજ માટે પ્રેરણાદાયી છે. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
કયો વિસ્તાર છે કાકા?
આ લાલબાગ સ્ટેટ બેંક નીચે બ્રિજની નીચે છે. આ અહીંયા ભણતા બાળકો આશાદીપના આયોજન હેઠળ વડોદરા શહેરમાં ત્રીસ જગ્યાએ આશાદીપ બાળકો ભણાવે છે. હવે આ વિસ્તારના રોડ ઉપરના બાળકો હોય, પછી ગરીબ બાળકો હોય, એમને આ બેન, બે બહેનો, આશાબેન અને બીજી બેનનું નામ શું હતા? ધારા ધારા ધારાબેન અને અનિતાબેન, બંને આ બહેનો આ બાળકોને આવીને ભણાવે છે, ઉત્તમ કામ કરે છે. હું છેલ્લા બે વર્ષથી આ બાળકોને મળવા આવું છું અને શૈક્ષણિક કીટ આપું છું. હાલમાં સમગ્ર રાષ્ટ્ર સેવા પખવાડિયું ઉજવી રહ્યું છે. નરેન્દ્ર મોદીની જન્મ તારીખ સત્તરથી બે બે ઓક્ટોબર ગાંધી બાપુની જન્મદિવસ સુધી સમગ્ર રાષ્ટ્ર સેવા પખવાડિયું છે. એ સેવા પખવાડિયાના ભાગરૂપે મેં પણ શરૂઆત કરી દીધી છે. આજે અહીંયા આ બાળકોને શૈક્ષણિક સાધનો આપું છું. આ ઉપરાંત પહેલાં લાલબાગ આપણે માંજલપુર પોલીસ પોલીસ ભવનમાં પાઠશાળા ભણે છે, પાઠશાળામાં પણ બાળકો આવે છે, તેમને આપ્યો. તુલસીધામ રોડ ઉપર પણ આશાદીપના આયોજનમાં બાળકો ભણે છે, તેમને પણ કાલે આપવા જવાનો છું. આ સિવાય જે બાળકો કાળજી અને રક્ષણવાળા છે એવી અમારી પાસે બાર સંસ્થાઓ છે, અનાથ બાળકો છે, અપંગ બાળકો છે, એ બાળકોને પણ હું આવતીકાલથી શૈક્ષણિક કીટ આપવાનો છું. પ્લસ દસમા અને બારમામાં જે બાળકો છે એમને આપણા સાંસદ ડૉક્ટર હેમંત જોશીના હસ્તે કીટ અપાવવાનો છું. એટલે બાળકો તૈયાર કરે. દર વર્ષે આપું છું, આ વર્ષે પણ આપવાનો છું.
આપનો પરિચય?
મારું નામ શંકરલાલ ત્રિવેદી, આજીવન શિક્ષક, આ વિસ્તારનો પૂર્વ કાઉન્સિલર અને બાળ કલ્યાણ સમિતિનો એક્સ ચેરમેન.
If you like this video, then like, share and subscribe to Mirror Now.